આપ જાણો છો કે હાલમાં વર્ષ 24-25ના બાકી મિલકત વેરા માટે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલુ છે. એમાં પાછલા વેરા બાકીમાં વ્યાજ માફીની યોજના પણ અમલમાં ચાલુ છે. કોમર્શિયલમાં 80% અને રેસિડેન્સમાં પણ 80% અને ઓલ્ડ જે ભાડા પદ્ધતિ મુજબની આકારણી જે છે એમાં 100% વ્યાજ માફીની યોજના ચાલુ છે. અંતર્ગત દરરોજ દરેક વોર્ડમાંથી 50-60 લેખે ઓછામાં ઓછા 2-1 હજાર જેટલા સીલ દરરોજના લેખે અત્યાર સુધીમાં 50થી 60 હજાર જેટલા સીલ કરવામાં આવેલા છે. અને જે રહેણાંક મિલકતોમાં પણ જેના પણ વેરા બાકી હોય તેવાના પાણી કનેક્શન કરવાની કાપવાની પણ કાર્યવાહી ચાલુ છે. ચાલુ વર્ષના બજેટ લેખક 724 કરોડની સામે 626 કરોડની વસૂલાત હાલ સુધીમાં થઈ ચૂકી છે.
સાહેબ, ખાસ કરીને આજે મિસ્ટર પફની દુકાનના પણ સીલ મારવા આવી બેકરીની અંદર, શું કહેશો, કેટલી બાકી હતી?
વોર્ડ નંબર 13માં 1.5 લાખ ઉપરાંત એનો વેરો બાકી હતો, જેના કારણે વોર્ડ નંબર 13ની કચેરી દ્વારા મિસ્ટર પફને સીલ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે જે મિલકતોના વેરા બાકી છે તેને સીલ કરવામાં આવશે અને રહેણાંક મિલકતોમાં પાણી કનેક્શન કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એમાં એક નોટિસમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જો વેરો નહીં ભરે તો પછી આગળ એસેસ કરાવીને મિલકત ટાંચમાં લઈને હાથ ધરશો કાર્યવાહી.
આ પ્રાથમિક રીતે કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવે છે, ત્યારબાદ જો વેરો ન ભરે તો તેની એસેસમેન્ટ કરીને તેની બોજો દાખલ કરવાની વગેરે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી શકે છે.